હેલો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. આજે આપણે બનાવવાના છે ચકલી, પણ હાવ અલગ રીતે કે બીજી જ રીતે. એકવાર આપણે રેસીપી મૂકી હતી તો ઘઉંની હતી, આજ ખેલે અડદ દાળ અને ચોખાની આપણે નવી રીતે બનાવવાના છીએ. હાલો, એને માટે આપણે એક વાટકો લીધો, એની અંદર આપણે આ ચાર ચમચી દાળ લીધી છે અડદની. એને આપણે જરીક ધોઈ નાખવાની છે આગળ તરત જ. હાલો, આપણે આ દાળને છે ને થોડીક ધોઈ નાખવાની છે, ખાલી સેજ એવી જ. આપ જોઈ શકો છો, પાણી નાખી અને આને ખાલી ધોઈ લેવાની છે. હવે આપણે ગેસને ઓન કરીશું અને આપણે આને તપવા મૂકી દઈશું. અને તપી જાય ને એટલે આ ધોયેલી દાળને થોડીક શેકી લેવાની છે. તો આપણે આને થોડીક વાર બે મિનિટ વોશ કરી લેવાની છે. ધોઈ લીધી ને હવે આપણે શેકી લેવાની છે. ખાલી કોરી થઈ જાય, ધોઈ લીધી એટલે આને બહુ કાંઈ ભીની તો હોય નહીં. હાલો, આપણી દાળ જો સાવ કોરી થઈ ગઈ, શેકાઈ ગઈ. હવે આપણે આને ગેસને બંધ કરી દેવાનો. આપણી દાળ કોરી થઈ ગઈ ને એટલે આપણે ગેસ ચાલુ કર્યો. હવે કુકર મૂકીશું. કુકરમાં થોડું પાણી મૂકીશું ગરમ. અને પાણી ઉકળે એટલે આપણે જે શેકીને દાળ એને આપણે અંદર ઓરીને બાફવાની. આપણું પાણી ઉકળી જવા આવ્યું. હવે આપણે આ દાળ શેકીશ ને એનાની અંદર ઓરી દેવાની છે અને બાફી લેવાની છે સરસ કુકરમાં. હવે આપણે એમાં થોડુંક એવું મીઠું નાખીશું, ઝટ બફાઈ જાય. હાલો, આપણું કુકર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું અને જોઈ દાળ આપણી કેવી બફાઈ ગઈ છે.
હાલો, દાળ મસ્ત બફાઈ ગઈ છે. જો, સાવ પોચી ગાભાની મીણ થઈ ગઈ છે. હવે આપણે એને ઠરવા દઈ અને મિક્સરમાં પીસી લેવાની છે. હવે આપણે છે ને આની અંદર થોડોક ચોખાનો લોટ લેશું, પછી જોશે તો વધારે નાખશું. આપ જોઈ રહ્યા છો, આની અંદર માખણનું મોણ નાખવાનું હોય, પણ માખણ ન હોય ને તો આપણું આ ઘરનું ઘી છે એ પણ આપણે નાખી શકીએ. એટલે આપણે માખણને બદલે આપણે આ ઘરનું ઘી થોડુંક નાખી દઈએ. તો હવે આપણે આની અંદર નાખીશું, જો એક ચમચી તલ લીધા છે અને અડધી ચમચી અજમા લીધા છે અને અડધી ચમચી આપણે જીરું લીધું છે અને આ ચીલી ફ્લેક્સ લીધો છે એટલો એક ચમચી જેટલો, એ આપણે નાખી દઈશું. અને હવે આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું નાખશું. હવે આપણે આને હરખું મોણ દઈ અને મિક્સ કરી લેશું. આપણે હવે છે ને એક જરીક પાંચ ટીસ્પૂન આપણે હિંગ નાખીશું, એનાથી એટલો સરસ સ્વાદ આવે. અને હવે આપણે જે આ પીસી લીધી છે ને એ અડદની દાળ બાફી અને પીલી લીધી છે, આપણે આમાં એડ કરવાની છે. અને હવે હવે આપણે આનો લોટ બાંધી લેવાનો છે મસ્ત ચકરીનો. એવું લાગે તો પાણી નાખવાનું, જરૂર પડે તો, નકર નહીં નાખવાનું. આપ જોઈ શકો છો, જો મસ્ત બંધાય છે. આપણો લોટ મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે છે ને એક સેજ એવો તેલવાળો હાથ કરીને આપણે એને આમ કરી લઈએ. અને આને કાંઈ રેસ્ટ આપવાની નથી. અને છે ને આપણે ચકરી પાડી જ લેવાની છે આપણી તરતો તરત. હમણાં તેલ મૂકી અને આપણે આને ચકરી પાડી લેશું. જો આવો લોટ બાંધવાનો, બધો અજમા નાખ્યા, બધું નાખ્યું, એ તો આપને બતાવ્યું. હા, હવે આપણે આને સંચો ભરીને ચકરી પાડી લે. ચમચામાં તેલવાળો હાથ કરી અને લગાડી દઈએ. અને હવે છે ને આ લોટને આપણે સંચામાં ભરી લેવાનો.
આ રેસીપી છે ને મારી પાક્કી બેનપણીની છે. એણે મને એકવાર ચખાડી, પછી મને કીધું, મેં ઘેરે આવીને બનાવી, પછી બહુ સ્વાદમાં મસ્ત બની. એટલે મેં કીધું લાવ વિડીયો બનાવું. બહુ મસ્ત બને છે, મજા આવે ખાવાની. તો જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તેલ ગરમ થવા મૂકી દઈએ. એટલે આપણું તેલ ગરમ થતું થાય તો આપણે ચકરી પણ પાડી. હાલો, આપણું તેલ ગરમ થાય છે અને હવે આપણે આ ચકરી પાડીશું આવી રીતના. આવી રીતે આપણે આગળ બધી ચકરી પાડી લે. હવે આપણું તેલ આવી ગયું છે અને આપણે આમાં ચકરીને નાખવાની છે.
જો આપણી ચકરી મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને હવે આપણે બીજી પાડીને એ નાખશું. બહુ મસ્ત બની છે, સ્વાદમાં પણ એક નંબર છે. જો આપણે આવી રીતે બધી ચકરી કરી લેવાની છે. પહેલાં આમ પાડી લેવાની બધી એક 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 એક, એટલે પછી આપણે આ બે ત્રણ નીકળી જાય એટલે પાછી બે ત્રણ નાખી દેવાની. તાજે તાજી જ આ ચોખાના લોટની કરવાની, નકર તૂટી જાય. બહુ મસ્ત બને છે. તમે એક વખત અડદની દાળ બાફીને આવી રીતે ચકરી બનાવજો, પછી કહેજો કેવી થઈ એમ. મેં તો મારી બેનપણીને ત્યાં ખાધી ને પછી મેં એક વખત અડધો ડબરો ભરીને ઘરે બનાવી. આજ તો મારે વીડિયો બનાવવા હાટું મેં થોડી બનાવી છે. હાલો, આપણી ચકરી બની ગઈ છે, આપ જોઈ શકો છો. ચોખાને અડદની દાળ બાફીને મસાલો નાખીને અને આમ જો તલ, જીરું, આ ચીલી ફ્લેક્સ બધું દેખાય અને એટલી સ્વાદમાં સરસ થઈ છે. તમે પણ આવી રીતે બનાવજો, પછી મને કોમેન્ટમાં લખજો કેવી લાગી. લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, જય બાબા સ્વામી. અને ચોક્કસ બનાવજો, બહુ મસ્ત બને છે.